સ્પ્રે મારે ને કલર કરે. આ ગણપતિ બાપાની મૂર્તિઓ બનાવે. જય Ganpati bapa, જય Vighnaharta. અલગ અલગ મૂર્તિ હે જેના અલગ અલગ ભાવ હે. મોટી મૂર્તિ હે એના પચીસ હજાર હે. આ નવીન મૂર્તિ હે, હું તો અટાણું સુધી હોતી ને તે ખબર હોય નવા જૂનીમાં. ટૂંકમાં મિશન ન લે ને તો ટૂંકમાં મારો અવાજ દોષો આવે છે તમને, પણ મૂર્તિઓ જોવો તમે. જય Ganpati bapa. શું ભાવ છે?
હોય ઈ ગણપતિ મળી જાહે ને તમારે મનપસંદ ના મળી જાહે.
ઓકે, પછી આ બધાને શું રેન્જ હોય?
ઈ તો આપણને ખબર હોય.
અલગ અલગ ભાવ હોય કે?
બધે જેવી જેવી મૂર્તિ બેન.
બરાબર.
અમારે વેકી
હા, નાનું એડ્રેસ શું છે?
ગેટ ના બાજુમાં પહાડી વાક્ય.
આ ગેટ ને બાજુમાં પહવારી વાળો રોડ હે ને આપણો, જે આપણે વરિયા ના ગળતા જ છે પહવારી વાળા રોડ. આવી જાઓ, કોઈને ગણપતિ બાપાની મૂર્તિ લઈ જાવી ને તો બહુ મસ્ત મસ્ત હે, અલગ અલગ નાની મોટી બધી હે. તમારા બજેટ ના હિસાબે તમે આવજો, લઈ જાજો. ના ભાઈનો વેપાર કરાવજો. Ganpati bapa બધાયનું સારું કરે, ભાઈનું સારું કરે ને આપડે બધા જે લઈ જાય એનું પણ સારું કરે. બહુ જ મૂર્તિઓ હે, ઘણી બધી મૂર્તિઓ હે અલગ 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 ડિઝાઇનમાં.
ભણ્યા તો જો એટલું છે ને, આ ભણેલામાં
ભણેલું પણ શું આવે, કેટલી ડિઝાઇન થી એને ઓલું કર્યું એ કારીગરી.
હું કહું બેન,
ભણેલું વરે શું આવે, તમે કેટલું આમ ભણેલા ને તો એટલું એન્ટિક કારીગરી કરી તમે.
તો હું કરે એટલી મહેનત કરે તો કઈ થોડો પછી
મળી મળશે મળશે ભગવાન. આ વિડીયો જોવે ને તમે કોઈને પણ મૂર્તિ લેવી ને તો આવજો ને ભાઈનો વેપાર કરાવજો.
આ બાજુ જુઓ, તમારે બીજી જાતની નાની મૂર્તિ.
બીબા હોય ને, આ બીજી બધી બીબા કલર કરવા પછી
જય Vighnaharta. તો આવજો, નાની મોટી મૂર્તિ બધી હે, બધી ડિઝાઇનની મૂર્તિ હે, બહુ સરસ સરસ. મને તો બધી ગણપતિ બાપાની મૂર્તિ ગમી, એટલી ક્યુટ ને આમ શું કહેવાય. હે Vighnaharta, બધા એના જીવનના વિઘ્ન હરી જાય. તો જો મસ્તીની અલગ એન્ટી
હાથની તો બીબા હોય ને,
હા,
એલી આ કરે રૂપાર્યું હે. આ જોવો તો અલગ અલગ ડિઝાઇન નું.
તમે જુઓ તો એ બાજુ નીકળી જાવ ઓલા બાજુ.
જય Vighnaharta.
આ ઝીણકા ઝીણકા આ તો જો.
હે આ આ આગળ ઓમ વાળી અસલ હે, ગાય વાળી.
હા, આ આ છે યાર.
પૂછાડી વાળી જતા હતા.
હા, જાતીય તે પૂજારી ભાઈ ના મૂર્તિ નું આવ્યું ને તો આપણે ઉતારીએ ને મૂકીએ. આપણા થ્રુ આપણે અહીં તો કોઈની મદદ ન કરે શકીએ, પણ આ વિડીયો દ્વારા પણ જો ભાઈનો વેપાર થાય તો સારું. આ ટૂંકમાં આ ભાઈ બધું બનાવે છે સિઝન ની હિસાબે, જે જે સિઝન હાલતી હોય ને બધી વસ્તુ અહીંયા બને ને બધી વસ્તુ અહીંયા મળે.
નાની મોટી મૂર્તિ બધી મળી જાય.
હા, અને જે જે સિઝન હોય એ પ્રમાણે બધું તમને મળે ને, બધી બધી પ્રકારની.
કૃષ્ણ ભગવાન, કુંજા, રાધા કૃષ્ણ, મોર, હાથી બધું.
હા હા, મેં તમને ગોરહેરના મંડપમાં જોયા હતા, ત્યાં તમે વેચતા હતા ને પેન્ટ કરતા હતા.
દોરે ઈ છો ખરું બનાવે છે.
જો આ ટૂંકમાં એક આર્ટ છે, નાની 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 ટૂંકમાં ડિટેલિંગ કરે ઈ, પેન્ટ કરવો, કલર કરવો, એટલું કામ કરવું ને એમાં પછી આપણે લેવા આવીએ ત્યારે ઓછા કરાવીએ કે ઉતારે દ્યો ને આમ કરી દ્યો ને બરાબર ન કહેવાય, કારણ કે આ કામ કરીએ તો આપણે જોઈએ કે આમાં કેટલી મહેનત લાગે.
કોઈ મહેનત કરવાના અમે વ્યાજબી જ લઈએ બેન, અમે કઈ વધારે લેતા નથી.
હા, કેટલી મહેનત લાગે, તમે આવો જોવો તો ખબર પડે કેટલી મહેનત લાગે ઈ.
મહેનત કરવાના.
આ પલરે, આ વરસાદ આવે તો કઈ નુકસાની ન થાય તમારે?
ના, એમ તો નુકસાન તો એમ ના થાય, પણ કદાચ વધારે પાણી આવી જાય તો પછી તકલીફ પડે.
હા, તો થાય. આવે ને પાણી ગીરી જાય તો કઈ થાય નહીં.
ના, આમાં પાણી નથી પડતું.
તો હે ને આવું ટૂંકમાં દિલથી દિલથી પ્રમોશન કરા. પ્રમોશન એટલે ભગવાનનું હોય એટલે ફ્રી ઓફ કોસ્ટમાં બધું પ્રમોશન કરા કે આ આવો આથી ટૂંકમાં મૂર્તિ લે જાઓ. મેં આવે ને ટૂંકમાં રસ્તામાં જતા હતા ને જોયું ને તો દિલથી કેટલા ઈ કામ કરે, કારીગરી કરે, નાની મોટી બધી મૂર્તિ જડે. તો તમારે ગણપતિની મૂર્તિ કુતિયાણામાં લેવી હોય કે કુતિયાણાના આહે પાસે કાંઈ પણ ગામમાં લેવી ને તો પહોવારી વાળો રોડ તમે આ વરો ને ત્યાં જ આ મૂર્તિનું ઓલું હે, હું તમને બારોબારથી પણ બતાવવાને દેખાડા. તો આવજો નાથી મૂર્તિ લઈ જાયજો. ને આથી મારા વિડીયો દ્વારા કોઈ પણ આવતા ને તો કીજે કે શાંતિ ઓડેદરાના વિડીયોમાં ઓલા જોયું તું ને અમે લેવા આવ્યા મૂર્તિ. જય Ganpati bapa.
જય Ganpati bapa.
બરાબર રોડ નું દેખાડી જાય ક્યાંથી આપણે. તો આ ગેટ હે અમારા કેનું ઓલું હે બોલો બોલો ગેટ ઓલી કોઈ તે બોલા દેખાડા કોઈને લેવા જાણા માણા આવું લગભગ તો જોયું જ હે બધા. પણ ગેટ ને પાસે કુતિયાણાનો ગેટ છે ને પહવારી વાળો, એના પાસે જ આ ઓલું હે મૂર્તિ બનાવે તમારો. ઓકે,
આ ગણપતિ દેખાડ દે બિન, એ ગણપતિ ફકે છે.
આ અસલ છે, ઝીણકા ઝીણકા છે.
હા હા, જય ગણપતિ બાપા.
નાના મોટા બધે છે.
ના, આ નાના મોટા નાની મૂર્તિ પહે કોઈને ઘર માટે લઈ જવી હોય ને નાની આપણે ઘર પર તો એ પણ હે. જય Vighnaharta.
રવિ પ્રમાણ ગુના
નાની મોટી મૂર્તિ તમારે ટૂંકમાં જેવી તમારે બનાવવી એવી બનાવે પડીએ. તમારી કદાચ કઈ ઓલી હોય સ્પેશિયલ રિક્વાયરમેન્ટ.
પેલું બીબુલા અંદર.
જો એ બી છે.
આ ટૂંકમાં એમાં એમાં શું ભરણ બનાવ્યા? સિમેન્ટ હોય કે POP?
P O P.
પછી કલર કરે, White cement હોય, બરાબર.
P O P white cement.
આ તો જો રૂપારી એલી થાય કે જોયા જ રાખીએ.
હા, બધા નો.
એટલે કેમ કે અલગ અલગ કલર એવું હે, રૂપ એવું આપ્યું, જાણે આગળ ગણપતિ બાપુ બોલ હે. જે આ બ્લુ કલર નો, બ્લુ my favourite colour. એક દંત દાંત વાળા અલગ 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 દુનિયાના હે. તમે આવો અને લ્યો, નાની મોટી બધી મૂર્તિ હે. જય Vighnaharta.